મધ્યપ્રદેશના શાજાપુર જિલ્લામાં આગ્રા મુંબઈ હાઈવે પર ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી. અહીં બાઇક પર સવાર ત્રણ ચોરોએ ચાલુ ટ્રકમાંથી ચોરી કર્યા બાદ રફુચક્કર થઈ ગયા હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. એક કાર સવાર દ્વારા આ ચોરીની ઘટનાનું રેકોર્ડિંગ કરી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરાઈ છે. viral થયેલા વિડીયોમાં ચોરો રોડની કિનાર તરફ જતા ટ્રકમાંથી સામાનની ચોરી કરતા જોવા મળી રહ્યા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ત્રણ બાઇક સવારોમાંથી બે ચોર ટ્રકમાં સામાનની ચોરી કરતા અને પછી સામાન રોડ પર ફેંકી રહ્યા છે. આ દરમિયાન ત્રીજો ચોર ટ્રકની પાછળ બાઇક ચલાવતો દેખાય છે. બાદમાં થોડી જ મિનિટોમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ ટ્રક પર ચડેલા બે ચોર ઝડપથી ચાલુ ટ્રકમાંથી નીચે ઉતરે છે. એટલું જ નહીં, બંને ચાલુ ટ્રકમાંથી ચાલુ બાઇક ઉપર ઉતરી પોતાના જીવ જોખમમાં નાખી રહ્યા છે. મહત્વનું છે કે અગાઉ ટ્રક ચાલકે ઘણી ફરિયાદો કરી છે. જો કે ફરી આવી ઘટના બન્યા બાદ પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.